અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વની ભક્તિમય અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ ભક્તો મહાદેવના દર્શન અને પૂજા અર્ચના માટે ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રી નિમિત્તે મંદિરના આકર્ષક લાઇટિંગ અને ફૂલોથી સજાવવામાં આવ્યું, જેના કારણે સમગ્ર સિદ્ધનાથ મંદિર પરિસર જગમગી ઉઠ્યું. દિવસભર રુદ્રાભિષેક, મહાપૂજા અને ભજન કીર્તન જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા. રાત્રિ દરમિયાન વિશેષ મહાઆરતી યોજાઈ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. ભક્તોએ હર હર મહાદેવના જયઘોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જી દીધું. મંદિર ટ્રસ્ટ અને ગ્રામજનોના સહયોગથી સમગ્ર આયોજન સુચારુ રીતે પૂર્ણ થયું. મહાશિવરાત્રિના પાવન અવસરે સજોદ ગામ ભક્તિમય માહોલમાં રંગાયું હતું.
અંકલેશ્વર તાલુકામાં સજોદ ગામમાં આવેલું સિદ્ધરુદ્ર મહાદેવનું મંદિર વર્ષો જૂનું મંદિર છે. ખૂબ પુરાણું મંદિર છે. આનું મહાત્મ્ય બહુ જ. અહીંયા નીચે રુદ્રકુંડમાં જે રુદ્રકુંડ છે, એના એટલું મહાત્મ્ય છે કે તમે એની પર સ્નાન કરવાથી ચર્મ રોગોના બિલકુલ મટી જાય છે. એ ઉપરાંત શ્રદ્ધાથી અહીંયા શિવરાત્રિનો મેળો દર વર્ષે ભરાય છે અને લોકો ખૂબ શ્રદ્ધાથી આવે વર્ષો વર્ષ. એના કારણે લોકોનો વિશ્વાસ ખૂબ વધતો જાય છે અને પરિણામે આજે તમે જોઈ શકો છો કે આ મંદિરની અંદર ખૂબ જ શ્રદ્ધાથી લોકો આવે છે. મનોકામના ફળે પરમેશ્વરના કહેવાથી, એ વાત તો બરાબર છે.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya TV News, અંકલેશ્વર.